શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે જાણશું કે સીતા નવમી વ્રત કથા, મહિમા, મંત્ર, બધું તારીખ, સમય આ વિડીયોમાં જાણશું. જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. સીતા નવમીનો તહેવાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની નવમીની તારીખે ઉજવવામાં આવે છે. તેને જાનકી જયંતી પણ કહેવામાં આવે છે. સીતા નવમી પર્વમાં તેનું મહત્વ, તારીખ, સમય અને પૂજા વિધિ, મંત્ર બધું જાણીશું. વર્ષ 2025માં 5મી મેના રોજ સીતા નવમીનો તહેવાર ઉજવવામાં આવે છે, જેને જાનકી જયંતી પણ કહેવાય છે. હિન્દુ ધર્મમાં સીતા નવમી પર્વમાં પણ રામનવમી જેટલું જ મહત્વ આપવામાં આવે છે. રામનવમીના એક મહિના બાદ સીતા નવમીની ઉજવણી કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે માતા સીતા પૃથ્વી પર અવતરિત થયા હતા. આ દિવસે પરિણીત સ્ત્રીઓ ખાસ વ્રત કરે છે અને પદ્ધતિસર પૂજા અર્ચના કરે છે. વૈદિક કેલેન્ડર અનુસાર વૈશાખ મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિ 5 મેના રોજ સવારે 7:35 વાગ્યે શરૂ થશે. તારીખ બીજા દિવસે 6 મેના રોજ સવારે 8:38 વાગ્યે સમાપ્ત થશે. ઉદયાતિથિ અનુસાર આ વર્ષે સીતા નવમીનું વ્રત 5 મેના રોજ રાખવામાં આવશે. હિન્દુ પંચાંગ અનુસાર સીતા નવમી એટલે કે જાનકી જયંતીના દિવસે પૂજાનો શુભ સમય સવારે 10:58થી બપોરે 1:38 વાગ્યા સુધી રહેશે. પૂજા વિધિ જાણી લઈએ તો સવારે વહેલા જાગીને સ્નાન કરીને સ્વચ્છ કપડાં પહેરવા, ઘરના મંદિર એટલે કે પૂજા સ્થળને સ્વચ્છ કરો અને ત્યાં રંગોળી બનાવો અને તેને ફૂલોથી સજાવો. પૂજા સ્થળ પર માતા સીતા, શ્રી રામ, લક્ષ્મણ અને હનુમાનજીની મૂર્તિ અથવા ચિત્રની સ્થાપના કરો. ત્યારબાદ હાથમાં પાણી, ચોખા, ફૂલોને પકડીને ઉપવાસની પ્રતિજ્ઞા લો. તાંબાના કે માટીના વાસણમાં પાણી ભરો અને તેમાં કેરીના પાન નાખો અને તેના પર નારિયેલ મૂકો અને વાસણની આસપાસ એક પવિત્ર દોરો બાંધો. ત્યારબાદ દીવો અને ધૂપ પ્રગટાવો અને દેવી સીતાનું આહ્વાન કરો.
સીતા નવમીની પૂજા દરમિયાન સીતા માતાની મૂર્તિને વિશિષ્ટ શણગાર કરવામાં આવે છે, જેમાં માતા સીતાની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવો અને પછી તેને શુદ્ધ પાણીથી સાફ કરો. માતા સીતાની મૂર્તિને સુંદર કપડાં, ઘરેણાં અને ફૂલોથી સજાવો. ચંદન, કુમકુમ, હળદર, આખા ચોખા, ફૂલો, ફળો અને પ્રસાદ અર્પણ કરો. ત્યારબાદ સીતા નવમીની કથા વાંચો અને આરતી કરીને પૂજા પૂર્ણ કરો. સીતા માતાની પૂજા થઈ જાય બાદ આખો દિવસ સતત ઓમ શ્રી સીતાએ નમઃ મંત્રનો જાપ કરો. હિન્દુ ધર્મમાં રામનવમીની જેમ સીતા નવમીની પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. ચૈત્ર મહિનામાં શુક્લ પક્ષની નવમી રામનવમી આખા દેશમાં ધામધૂમપૂર્વક ઉજાય છે. રામનવમીના બરાબર એક મહિના બાદ વૈશાખ મહિનાની શુક્લ પક્ષની નવમીને સીતા નવમી ઉજવવામાં આવે છે. સીતા નવમી પરિણીત મહિલાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે ભગવાન રામ અને માતા સીતાની પૂજા કરવાથી અને ઉપવાસ કરવાથી દાંપત્ય જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. માતા સીતાની પૂજા કરવાથી શાશ્વત સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. માતા સીતાનો જન્મ વૈશાખ માસના શુક્લ પક્ષની નવમી તિથિએ થયો હતો, જેના કારણે આ દિવસે જાનકી જયંતી તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા સીતાને લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ વ્રત રાખે છે અને પૂજા કરે છે, જેના કારણે તેને અખંડ સૌભાગ્ય મળે છે અને પતિનું આયુષ્ય લાંબુ થાય છે. સીતા નવમીના અવસર પર શું તમે જાણો છો કે માતા સીતાનો જન્મ કેવી રીતે થયો હતો? વાલ્મીકી રામાયણ અનુસાર એક વખત મિથિલામાં દુકાળ પડ્યો હતો. પછી રાજા જનકને સલાહ આપવામાં આવી કે વૈદિક વિધિઓ કરીને તે પોતે ખેતરો ખેડશે, પછી વરસાદ પડશે અને દુકાળનો અંત આવશે. રાજા જનક વૈશાખ મહિનાના શુક્લ પક્ષની નવમી તિથિના રોજ ખેતરમાં ખેડાણ કરી રહ્યા હતા. તે દરમિયાન તેમનું હળ કલશ સાથે અથડાયું. બાદમાં રાજાએ કળશને પૃથ્વીમાંથી બહાર કાઢ્યો અને તેને ખોલ્યો તો તેમાંથી એક શિશુ બાળકી નીકળી, જેનું નામ સીતા હતું.
આ રીતે માતા સીતાનો જન્મ થયો. સીતાનો જન્મ માતાના ગર્ભમાંથી થયો ન હતો, તે પૃથ્વી પરથી પ્રાપ્ત થઈ હતી. તેથી જ તેને પૃથ્વીની પુત્રી પણ કહેવામાં આવે છે. બીજી વાર્તા કથા અનુસાર, બ્રહ્મવૈવર્ત પુરાણની કથા અનુસાર સીતાજી રાવણ અને મંદોદરીની પુત્રી હતા, જેણે રાવણે જન્મ બાદ સમુદ્રમાં ફેંકી દીધા હતા. ત્યાંથી સમુદ્રની દેવી વરુણીએ તે પુત્રીને પૃથ્વી માતાને સોંપી દીધી. પછી પૃથ્વી માતાએ તે કન્યા રાજા જનકને આપી. એ જ કન્યા જનક નંદની સીતાના નામથી પ્રચલિત થઈ અને તેના લગ્ન ભગવાન રામ સાથે થયા. રાવણના મૃત્યુનું કારણ સીતા બની. દંતકથા અનુસાર વેદવતી નામની સ્ત્રી માતા સીતા તરીકે પુનર્જન્મ પામી હતી. વેદવતી ભગવાન વિષ્ણુની ભક્ત હતી અને તે ભગવાન હરિને તેના પતિ ઈચ્છતી હતી. આ માટે તેને આકરી તપસ્યા કરી. તે જ સમયે રાવણ ત્યાંથી નીકળી રહ્યો હતો. તેણે વેદવતીને જોયું અને મોહિત થઈ ગયો. રાવણ વેદવતીને પોતાની સાથે લઈ જવા માંગતો હતો, પરંતુ વેદવતીએ આત્મદાહ કરી દીધો. તેણીએ રાવણને શ્રાપ આપ્યો કે તેની પુત્રી તરીકે જન્મશે અને તેના વિનાશનું કારણ બનશે. ત્રીજી કથા એ છે કે વાલ્મીકી રામાયણ અને બ્રહ્મવૈવર્ત પુરાણમાં સીતા જન્મની કથા અલગ છે. સીતાના જન્મની ત્રીજી કથા રામાયણમાં છે, જે મુજબ ગુત્સમત ઋષિ લક્ષ્મીને પુત્રીના રૂપમાં પ્રાપ્ત કરવા માંગતા હતા. આ માટે તેઓ તપસ્યા કરી રહ્યા હતા. એક દિવસ જ્યારે તે આશ્રમમાં ન હતા ત્યારે રાવણ ત્યાં પહોંચ્યો અને ત્યાં હાજર તમામ ઋષિઓની હત્યા કરી અને તેમના લોહીથી કલશ ભરી દીધો. તેને લંકા લાવ્યો અને તેના મહેલમાં સંતાડી દીધો. એક દિવસ મંદોદરીએ તે કળશ ખોલી અને તેમાં રહેલું લોહી પી લીધું, જેના કારણે તે ગર્ભવતી બની હતી. બાદમાં તેને જન્મેલી બાળકીની મિથિલા રાજ્યની ભૂમિમાં કલશમાં રાખીને સંતાડી દીધી હતી. આ જ બાળકીને રાજા જનકે સીતાના રૂપમાં પ્રાપ્ત કરી હતી. આ ત્રણ કથાઓ વાલ્મીકી રામાયણની કથા વધુ પ્રચલિત અને લોકપ્રિય માનવામાં આવે છે.